ગુજરાતની ઘણી બધી કેમિકલ ઇન્ડસ્ટ્રીઓમાં નાના મોટા બનાવો બનતા હોય છે, તેમાં પણ કેટલાક સ્થાનિક લોકોના અગાઉ પણ જીવ ગયા છે. ત્યારે ભરૂચ જિલ્લાની દહેજની શિવા ફાર્મા કેમી કંપનીમાં જે ઘટના બની છે, ઘટના ઘટી છે, તેમાં પણ કેટલાક લોકોના જીવ ગયા અને જે સમગ્ર બાબતે યુવા સેના તેમજ કરણી સેનાના અધ્યક્ષ, પ્રદેશ અધ્યક્ષ એવા લખન દરબારે જાહેરાત કરી હતી કે આજે તેઓ દહેજ ખાતે આંદોલન કરવા પહોંચશે, પરંતુ આંદોલન કરવાની જ જરૂર ન પડતા અત્યારે તેઓને વળતરની જાહેરાત કરી દેવામાં આવી છે. અંદાજે 60 લાખ રૂપિયા જેટલું વળતર મૃતકના પરિવારજનોને જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે કેટલાક લોકો છે આપણી સાથે, અબ્દુલભાઈ છે. અબ્દુલભાઈ, આ કઈ કંપની છે, કયા આવેલી છે અને શું એનું મેન્યુફેક્ચર છે ને સમગ્ર ઘટના શું હતી?
શિવા ફાર્માસ્યુટિકલ નામની કંપની છે, દહેજ સેજ 1માં આવેલી છે અને ફાર્માસ્યુટિકલ બિઝનેસ સાથે આ જોડાયેલી છે. અને એક્ઝેક્ટલી ગઈકાલે 2:40 કંપનીના જે રિએક્ટર છે એના કોલમમાં બ્લાસ્ટ થયેલો અને સીપીસીએલ નામનું જે કેમિકલ હોય છે એ સીપીસીએલ નામનું કેમિકલ લીક થવાથી 3 કર્મચારીઓ ગંભીર સ્વરૂપે ઘાયલ થયેલા, જેમાંથી 2 કર્મચારીઓના દુઃખદ અવસાન થયેલા છે અને એક કર્મચારી અત્યારે ગંભીર હાલતમાં એડમિટ કરેલ છે. અને જે શિવા ફાર્માસ્યુટિકલ જે કંપની છે એ સેજ 1માં આવેલી છે અને એક્ઝેક્ટલી આ જે બનાવ બન્યો છે અને જે બ્લાસ્ટ થયો છે એ કંપનીની બેદરકારીના કારણે થયો છે અને કંપનીની બેદરકારીના કારણે ત્યાંના સ્થાનિક નવયુવાનોએ જીવ ગુમાવવાનો વારો આવેલો છે અને જેના માટે અમે લોકો ગઈકાલે અહીંયા શાંતિ જ છે. અમારા સાથી મિત્ર લખન દરબાર આગળની વિગત આપને કહેશે.
કુલ કેટલા લોકો હતા, કેટલા લોકોના મૃત્યુ છે?
2 યુવાનોના મૃત્યુ થયા છે અને એક યુવાન ગંભીર સ્વરૂપે ઘાયલ છે.
ગુજરાત તેમજ કહી શકાય કે ક્ષત્રિય કરણી સેનાના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ લખન દરબાર દ્વારા ગઈકાલ રાત્રે 11 વાગ્યાના આસપાસ જાહેરાત કરવામાં આવી હતી કે તેઓ આવશે અથવા તો પરિવારને ન્યાય મળે તેના માટે તમામ પ્રયત્નો કરશે, પરંતુ તે જાહેરાત થતાની સાથે જ રાતોરાત કંપની દ્વારા વાતચીત કરી અત્યારે કોઈક પ્રકારનો નિર્ણય લાવવામાં આવે છે. ત્યારે લખનભાઈ સાથે પણ ચર્ચા કરીશું ને કદાચ પરિવારના લોકો પણ છે. ભાઈ, જ્યારે આ ઘટના ઘટી ત્યારથી કંપનીના શું પ્રયત્નો હતા, લખન દરબાર આવ્યા ત્યારબાદ શું રિએક્શન આવ્યું છે, શું કહેશો?
સર, ત્યારબાદ કંપનીમાંથી કોઈ પણ આપણને કોઈ સહાય નહીં મળી, હેલ્પ નહીં કરતા. જ્યારે કે કંપનીમાંથી જ્યારે પેશન્ટને ત્યાં લાવ્યા ભાઈને, ત્યારે ત્યાં કંપનીની એમ્બ્યુલન્સમાં નહીં, સાયરન નહીં, ગાડીમાં પેટ્રોલ નહીં કે એમ્બ્યુલન્સમાં ઓક્સિજન પણ નહીં. જો સાહેબ ઓક્સિજન હોત તો અત્યારમાં ભાઈ જીવતો હોત સાહેબ.
કેટલા વર્ષની ઉંમર હતી?
28 વર્ષની છે. ભરૂચ હોસ્પિટલે ગયા, એમની કંપનીની હોસ્પિટલે. જો કંપનીની હોસ્પિટલે ઓક્સિજન આપવાની ટ્રીટમેન્ટ ચાલુ કરી હોત તો અત્યારે જીવતો હોત મારા પૈસા.
ભરૂચથી
ઓક્સિજન જ નથી, ગાડીમાં ઓક્સિજનનું બોટલ પણ નહોતો ને ત્યાં હોસ્પિટલવાળાએ પણ આપવાની કોશિશ નહીં કરી. જો કોશિશ કરી હોત તો બચી જતા.
શું ઘટના ઘટી હતી તમને?
ત્યાં હું જોબ પર હતો ત્યારે આ મારા ભાઈનો સાળો છે એ સાથે, હા.
ત્યાં જે હકીકત ત્યાં બનાવ જોયો છે તે ભાઈ પણ આપણી સાથે. શું નામ છે, શું થયું હતું, કેટલા વાગે બનાવ બન્યો?
મારું નામ છે નિમેશ પટેલ. હું સેવા અહીંયા પહોંચતા હતા, નાસ્તો કરવા ગયા હતા, ત્યાંથી અમે પહોંચતા હતા પ્લાનમાં, ત્યાં બ્લાસ્ટ થયો તે અમે જોયું. ત્યાર પછી અમે એ લોકોને શોધ્યા, એમને શોધીને અમે લોકોએ
કેટલા વાગે બ્લાસ્ટ થયો હતો?
રાતના 3 વાગ્યાના આસપાસ થયો હતો, 2:30ના આસપાસ થયો હતો.
શું થયું ત્યાં?
અમે લોકોએ ત્યાં પહોંચ્યા, એ લોકોને શોધીને કાઢ્યા. ત્યાં ટ્રીટમેન્ટનું કોઈ સુવિધા નહીં, નહીં એમનું મેડિકલવાળાનું કોઈ સપોર્ટ નહીં. ઓક્સિજન બાટલાની અંદર ઓક્સિજન બી ખાલી કહેવા પૂરતું કે છે બસ. મેડિકલની અંદર એમનું કોઈ 0-0 છે, એમનું બધું કોઈ છે જ નથી એવું સમજી લો, ખાલી નામ પૂરતું મૂકેલી છે. એમની એમ્બ્યુલન્સની અંદર નહીં પેટ્રોલ. અમે રસ્તામાં આવતા હતા બરોડા, તો બરોડા અડધે ઊભું રહેવું પડ્યું એક પેશન્ટને લઈને. ત્રણમાંથી એક પેશન્ટ અમારી સાથે હતા, એક પેશન્ટને અમે ત્યાં ઊભા રહ્યા લઈને.
એક એમ્બ્યુલન્સમાં
એક પેટ્રોલમાં પેટ્રોલ બી નહીં, કાં તો કશું એમનું સાયલન્ટ ચાલે ના. ને ત્યાંના મેડિકલવાળા ત્યાં રૈયાત ચોકડી એમએક્સ વાળું છે હોસ્પિટલ, ત્યાં ગાડી પહેલાં લઈ ગયા. ત્યાં એમને સ્ટ્રેચર પર બેહાડવા માટે મેં ખુદ મારા બનાવીને હાથથી મારા ઊંચકીને મૂકેલા છે. એમના મેડિકલવાળા જે બી હતા તે કોઈ સપોર્ટ બી ના કરે કે એ લોકો હડકવા બી ના માગે, એ લોકો બધા દૂર ભાગે. ત્યાં ત્યાર બાદ અમે ભરૂચ ગયા. ભરૂચ અમને ત્યાં બહાર જ ઊભી રાખીને એ લોકોએ કોઈ સારવાર બી નહીં, કાં તો ઓક્સિજનનો બાટલો બી ચેન્જ બી નહીં કર્યો, કાં તો એક એક્સ્ટ્રા ઓક્સિજનનો બાટલો બી નથી આવ્યો અમને.
પરિવારને કેટલા વાગે જાણ કરી હતી?
પરિવારને હું જાતે જ હતો, મેં મારા ફાધરને કહી દીધું હતું. પછી આ ભાઈના જે બીજા ભાઈ છે તેમના સવારે કીધું હતું, કેમ કે એ લોકોની સાથે કોન્ટેક્ટ
કઈ જગ્યાએ હોસ્પિટલમાં લઈ ગયા હતા?
કોન્ટેક્ટ નહીં તો બીજા
નથી, એમને બરોડા આવીને કીધું હતું, કેમ કે એમનો કોન્ટેક્ટ મળ્યો નહોતો અમને. અમે બીજાના થ્રુ ગામ આજુબાજુના જ ગામના છે ત્રણે જણા.
સેફટી હતી કંપનીમાં કોઈ પ્રકારની?
સેફ્ટી કોઈ 0-0.
કોઈ સેફટી નહીં,
એમના સેફ્ટી વાલ બી નથી ઉઠા.
કોઈ પણ પ્રકારની સેફટી,
જે પ્રમાણે સેફ્ટી વાલ ઉઠવો પડે પ્રેશરાઇઝ થાય, તે સેફ્ટી વાલ બી નહીં ઉઠા,
એટલે મશીનરી પણ પ્રોપર કામ નથી કરતી,
નથી કરતી. બધે જઈ હોય ત્યાં પૈસા જ ખાવા છે બસ.
કોઈ સેફટી શૂઝ, કોઈ કવર, કોઈ હેલ્મેટ વગેરે કશું?
બસ એ વસ્તુ આપે છે, પણ એ બી હાવ ટકલાડી. કેમ કે 6 મહિના મેં સેફ્ટી શૂઝ છે મારો જાતે સેફ્ટી શૂઝ 6 મહિના મેં આગળથી લીકેજ હતો પાણી. મેં કેટલી વખત સેફ્ટી ઓફિસરને કીધું કે મારો સેફ્ટી શૂઝ નથી બરાબર, તો બી એ લોકોએ મને હમણાં હાલમાં 15 દિવસ થયા તારે આપ્યો છે.
એટલે સેફટીનો અભાવ તો હતો જ.
સેફ્ટીનો 0-0 છે એમની.
સેફટી કોઈ હતી જ નહીં એમ કહેવાનો મતલબ કે એ લોકો પાસે સેફટી કોઈ જાતની
ચોક્કસ.
હું જાતે આવડે એ કંપનીનું ડિઝાઇન મૂકવાનો છું, કેમ કે મને ત્યાં નથી સેફ લાગતું.
હતી જ નહીં એમ. જ્યારે હું ભરૂચથી લઈને મારા જમાઈને લઈને બરોડા જ્યારે લેવા મોકલેલા મને, તો મેં માગ્યો ઓક્સિજન બોટલ એમ્બ્યુલન્સની અંદર, તો છતો સેફ્ટી ઓફિસર મારી હાથે હતો, પણ સેફ્ટી ઓફિસરે લીધો નહીં બોટલ અને એવો ને એવો લઈને બરોડા આવ્યો.
સેફ્ટી ઓફિસર સાથે હતા એમની, દેવડે નામ છે સર.
એના જ કારણથી અર્જુનના મોત થયેલું છે.
ક્યાંક ને ક્યાંક જે દરેક કેમિકલ માફિયાઓ, કેમિકલ કંપનીઓમાં જે ઘટના બનતી હોય છે એ જ ઘટના અહીંયા આગળ ફરી રિપીટ થઈ છે. માત્ર ને માત્ર સેફટીના અભાવે આ ઘટના બની છે ને જો સેફટી પ્રોપર હોત, તાત્કાલિક સારવાર મળી હોત તો ક્યાંક આ લોકોના પરિવારજનો બચી ચૂક્યા હોત.
હા.
કોણ હતું તમારો?
હા, પ્રવીણભાઈ, મારો ભાઈ.
બોલો તમે, બોલે રાખો ને તમે
તમને કેટલા વાગે જાણ કરી હતી?
હે,
ભાઈ બોલો.
કેટલા વાગે જાણ થઈ તમને?
એ મને લગભગ સવારે 6:18 તે બી કંપનીએ મને જાણ નહીં કરી. અમારા ગામના બાજુના વ્યક્તિઓ ત્રાંકલથી અમને જાણ કરવા માટે આવેલા.
એકબીજાના કોન્ટેક્ટ થયા પછી કોન્ટેક્ટ થયો.
ત્યાં શું કેવું છે કંપનીમાં જે બનાવ બન્યો બાબતે?
કંપનીમાં જે બનાવ બન્યો એ બાબતે એવું કહેવું છે કે કંપનીમાં જે આરસી પોલિસી, જે રિસ્પોન્સિબલ કેર પોલિસી છે, એ ખાલી ફોર્માલિટી પૂરતી જ અપનાવવામાં આવે છે, કોઈ કેર લેવામાં આવતી નહીં માણસોની.
શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે કોઈ
આમાં લખન સાહેબ આવ્યા પછી જ આ બધી માંગ પૂરી થઈ આ લોકોની. લખન સાહેબ જ્યારે આવ્યા ત્યાર પછી આ લોકોએ કબૂલી બીજી દિવસે સવારમાં, નહીં તો કશું અમને કોઈ જાતનું મળવાય નતા આવતા ને કહ્યું ના, કોઈ સાંભળતા નતા.
લખન દરબાર આવે પેલા સાંભળતા જ નહોતા.
લખન સાહેબ ના આવ્યા તે અમારી કોઈ વાત નહીં સાંભળીને એમની મન મરજી જ કરતા રહ્યા અત્યારે ઉઠીને. જ્યારે લખન સાહેબ કાલે સાંજે 7 વાગે જેવા આવ્યા ત્યાર પછી જ આ લોકોએ પ્રોસિજર ચાલુ કરી.
લખનભાઈ દરબાર પણ આપણી સાથે છે. લખનસિંહ, જે પ્રકારે આ વાત છે તેમાં પણ કોમન વાત આવી કે સેફટી નહોતી અને સેફટી ન હોવાના બાબતે પણ આ પ્રકારનું થયું. ત્યારે ગઈકાલે રાત્રે પણ આપ અહીંયા આગળ આવ્યા છો ને ગઈકાલે રાત્રે કહ્યું કે દહેજ આંદોલન કરવાનું છે, તો કેમ આંદોલન અટકાવવું પડ્યું? કેમ દહેજ નથી પહોંચ્યા? વળતરની જાહેરાત થઈ છે તો કેટલું વળતર છે, શું કહેશો?
એચઆર બોલે ને, હા, એચઆર બોલાવો કે કઈ ગયા? કઈ ગયા? આવી જાઓ 2 મિનિટ ભાઈ. આમાં અર્જુન પટેલ તેમજ પ્રવીણભાઈ પરમાર નામના યુવા કર્મચારી જેમનું કંપનીની બેદરકારીથી મૃત્યુ થયું છે. જેવી રીતે આપણે વર્ષોથી જોઈએ છે કે ગામડાઓની જમીનો પર કંપનીઓ બની, કંપનીઓનું પ્રદૂષણ સહન કરવાનું અને ગામડાના લોકોએ જે મરવાનું એ બી કંપનીના પાપે. આજે એ જ ધંધો થયો છે. ગઈકાલ સવારની આ ઘટના છે. રાત્રે અમે પહોંચ્યા, રાત્રે ચીમકી આપી, જો આગામી દિવસ સુધી કોઈ પણ પ્રકારનું નિવારણ ના આવ્યું, વળતર ના આપ્યું તો દહેજ આવીને બતાવીશું કે આ ગામડાના લોકોનો પાવર શું હોય છે. તમે લોકો ઘેટા બકરા અમને સમજતા હોય તો અમે ઘેટા બકરા નથી. આ લોકોના પરિવારના લોકોનું જીવન ગયું છે અને આ જીવન અમૂલ્ય છે, એની માટે કોઈ કિંમત ના હોઈ શકે. પરંતુ એમના પરિવારને 24-24 કલાક સુધી રઝળાવાના એ કોના બાપની દિવાળી? રઝળાવાનું શું એમને? એમના પરિવારને તો આજે અંતિમ સંસ્કારનો દિવસ હોય તો એ છતાંય 48 કલાક થઈ ગયા, ત્યાર સુધી કોઈ વળતરની જાહેરાત નહીં. આજે બરાબર આ બધું લેખિત આપ્યું છે. એમના એચઆરના અધિકારી પણ આવ્યા છે અને એચઆરના અધિકારીઓ એ આજે લેખિતમાં આપ્યું છે, જે દેખી શકો, શિવા શિવા ફાર્મા કરીને કંપની છે. આ કંપની દહેજ જીઆઈડીસીમાં આવેલી છે અને આ કંપની દ્વારા જ્યાં લેટરમાં લખ્યું છે, હું આપને કહીશ કે આ લેટરમાં 45 લાખ રૂપિયાની જાહેરાત એ લોકો દ્વારા કરવામાં આવી છે અને એમને દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે 22.5 લાખ રૂપિયાના ચેક આપવામાં આવશે, તેમજ 5 લાખ રૂપિયાની એમની પરિવારની પોલિસી, હેલ્થ પોલિસી કરી આપવામાં આવશે, તેમજ એમના પરિવારના જે દીકરાઓ છે એમનું ભણતરની જવાબદારી એ કંપની દ્વારા લેવામાં આવી છે. તેમજ ઉપરાંત જે ડબ્લ્યુસી પોલિસી છે એના એચઆરના ગયા પ્રમાણે લગભગ 15, 15.5 લાખ રૂપિયા એમને મળવા પાત્ર રકમ રહેશે. એવી રીતે લગભગ 59,50,000 કે એના આસપાસ આ લોકોને રકમ મળશે. પરંતુ મૂળ બાબત એ છે કે આપણે 60 લાખ, 70 લાખ, 80 લાખ, કરોડ, 2 કરોડ, 5 કરોડ ગમે તેટલા પૈસા જો આ લોકોને આપીશું, પણ એમના પરિવારનો જીવન, એમના પરિવારનો મોભી તો પાછો નહીં આવી જવાનો. આ એમના જમાઈ પણ ઓફ થઈ ગયા છે. એમના જે વ્યક્તિ ઓફ થયા છે અર્જુનભાઈ પટેલ, અર્જુનભાઈ પટેલના પિતાને પોતે કેન્સર છે.
અર્જુનભાઈ પટેલ.
એમના પિતા પોતે કેન્સરની બીમારીમાં પીડાય છે ને એમની જે સારવાર કરતા હતા, એમને લઈ જવાની આવવાની જે પ્રક્રિયા હતી હોસ્પિટલ આવવાની, તો પોતે અર્જુનભાઈ પટેલ કરતા હતા. આજે અર્જુનભાઈ નથી અને એમના જે ભાઈ છે એ પોતે આંખ એમને બરાબર દેખાતું નથી આંખથી. હવે આવી પરિસ્થિતિમાં હવે એમના ઘરનો મોભી જતો રહ્યો, એના ફાધરને આજે કેન્સરની બીમારી. હવે આવી રીતે જો મૃત્યુ લોકો થઈ જાય અને યુવા કર્મચારીનું મરણ થાય તો એનાથી વિશેષ દુઃખદ બાબત ના હોઈ શકે. હું એટલું ચોક્કસથી કહેવા માંગુ છું કે આ લોકો કંપનીવાળાને હંમેશા જોવું જોઈએ, કંપનીની બેદરકારી સુધારવી જોઈએ, કંપનીમાં સેફટીના સાધનો બરાબર રાખવા જોઈએ. જો સેફટી ના રાખે, ઇન્સ્પેક્શન બરાબર ના થાય, કારણ કે આ જે ધંધો થયો છે, હું ચોક્કસથી કહું છું, આ દહેજની શિવા ફાર્મામાં જે આ સિલિન્ડર ફાટ્યું છે અને જેના કારણે બે યુવા કર્મચારીનું મૃત્યુ થયું છે, એ આ દહેજ એટલે કે ભરૂચ જિલ્લાના સેફટી અધિકારીઓ વેચાઈ ગયેલા છે, નકરી દલાલી કરી છે, ભ્રષ્ટાચાર કરે છે, એના કારણે આ ગામડાના લોકોનું મૃત્યુ થયું છે. અને આ ગામડાના લોકોનું મૃત્યુ થયું છે ત્યારે લખન દરબારને અમારી ટીમ અહીં આવીને ઊભી છે. ગઈકાલે રાત્રે પણ અમે આયા હતા અને કીધું હતું દહેજ આવીશું, સુધરી જજો. આજે જાહેરાત કરી છે, એમના પરિવારને યોગ્ય લાગ્યું છે એટલા માટે આજે દહેજ જવાનો પ્રોગ્રામ કેન્સલ કરવામાં આવે છે. પરંતુ ભવિષ્યમાં પણ જો દહેજમાં આવું કોઈ પણ પ્રકારે આવો ગોરખ ધંધો થશે અને લોકોનો જીવ જશે તો ચોક્કસથી ફરી બી આવીશું. પરંતુ આ વખતે આજે આ દુઃખદ ઘડી છે, એમના દુઃખદ ઘડીમાં એમના પરિવારનો સહભાગી બનવાનો મોકો આજે જે માતાજી આપ્યો છે અને એમની જોડે અમે ઊભા રહ્યા છીએ. અને એવું વિચાર આવે છે કે ખરેખર સાલું યુવા કર્મચારી જ્યારે યુવાન પોતાના ઘરનો મરી જાય તો એ ઘરની હાલત શું થાય? એટલે તમે વિચાર, બહુ અત્યંત દુઃખદ છે આ બાબત, હૃદયને કંપારી છૂટાઈ છોડી દેવા એવી આ ઘટના છે અને આવી ઘટના ખરેખર ના બનવી જોઈએ. લોકોએ સમજવું જોઈએ, અધિકારીઓએ પોતાની જવાબદારી બરાબર નિભાવવી જોઈએ. જો ના નિભાવે એના કારણે આ ધંધો થાય છે.
લખનજી, ક્યાંક ને ક્યાંક જે કંપનીમાં બ્લાસ્ટ થયો છે તો કંપની કંપની સુપરવાઇઝર અને તે લોકોને પણ ક્યાંક ને ક્યાંક અંદર ભૂલ હોઈ શકે, કારણ કે તેમને ક્યાંક ધ્યાન ના આપ્યું, તેના કારણે કોઈ પ્રેશર વધ્યું અને ટેકનિકલ ત્યાં ઇસ્યુ થયો, લોકોના જીવ ગયા. એટલે કંપની મેનેજમેન્ટની પણ ભૂલ તો છે જ.
કંપની મેનેજમેન્ટની જ ભૂલ હોય તો બીજા કોની હોય? કોઈ ઉપરથી કુદરત તો આભ તો ફાટી નહોતું ગયું કે વાવાઝોડું નહોતું આવી ગયું કે કોઈ પૂર નહોતું આવી ગયું. આ તો કંપનીના મેનેજમેન્ટ તેમજ ભરૂચ જિલ્લાના સેફ્ટી અધિકારીઓ, જે લોકોની જવાબદારી છે સરકાર તરફથી કે દરેક કંપનીમાં સિલિન્ડરોથી લઈને તમામ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે બરાબર ચાલે છે કે નહીં, inspection date to date, month to month એમને ચેક કરવાનું હોય, પરંતુ ચેક કર્યા વગર ખાલી પૈસા કમાવાના ચક્કરમાં આ લોકોનો જીવ ગયો છે. અને આ ભ્રષ્ટાચારના પાપે જેવી રીતે ગંભીરા બ્રિજ તૂટ્યો ભ્રષ્ટાચારના પાપે, એવી રીતે શિવા ફાર્મામાં જે આ ઘટના બની છે એ ભરૂચ જિલ્લાના સરકારી તંત્રના પાપે તેમજ કંપનીના પાપે આ ઘટના બની છે અને આ લોકોનું મૃત્યુ થયું છે. અમારી જે માંગણી હતી કે એમના પરિવારને યોગ્ય વળતર નહીં મળે તો દહેજ પહોંચીશું, પરંતુ દહેજ પહોંચતા પહેલા આ માંગણી પૂરી કરવામાં આવી છે. આ પરિવારને 45 લાખ રૂપિયાના ચેક એટલે કે 22.5 લાખ રૂપિયાના ચેક આપવામાં આવશે, તેમજ 5 લાખ રૂપિયાની એમની પરિવારની પોલિસી છે, તેમજ એમના પરિવારના દીકરા દીકરીઓને ભણતરનો ખર્ચો કંપની ઉઠાવશે, તેમજ ડબ્લ્યુસી પોલિસીના લગભગ એ લોકોના કહેવા પ્રમાણે 15 લાખ રૂપિયા જેવી રકમ એટલે કે 59 લાખ રૂપિયા જેવી માતબર રકમ એમને મળશે એવું એમના દ્વારા કહેવામાં આવ્યું છે અને ચેક પણ આપી દેવામાં આવશે. ત્યારે હું કંપનીને કહેવા માંગુ છું કે અત્યારે તમે ખર્ચો કરો છો ને આ બધું કરો છો, એની કરતા જો પહેલા તમે સેફટી રાખી હોત, પહેલા જો તમે સુધર્યા હોત તો આ લોકોનો જીવ ના જતો. મૂળ પ્રશ્ન એ છે કે લોકોનો જીવ જાય છે, આ જવો ના જોઈએ.
લખનસિંહ, અહીંયા આગળ જે રૂબરૂ જોનાર ભાઈ હતા તેમને એવું કહ્યું કે કોઈક પ્રકારનો જે સેફટી વાલ હતો જો એ ઓપન થઈ ગયો હોત તો આ ઘટના જ ના થઈ હોત.
હા, પણ શું કરવાનું ભાઈ, ઓપન થઈ ગયો તો આ લોકોના ભ્રષ્ટાચારના પાપે બધું થઈ ગયું છે. ભ્રષ્ટાચાર નકરો કરવાનો, ગોરખ ધંધો કરવાનો, દલાલી કરવાની, એના કારણે લોકોનો જીવ જાય છે અને બધાને ખબર જ છે. આ પહેલી ઘટના નથી, એની પહેલા દુનિયાભરની ઘટના બની છે. દુનિયાભરની ઘટનામાં તમે પણ હાજર હોવ છો. આવી રીતે આ પરિસ્થિતિ ઊભી થાય છે. આપણે તો લડીએ છીએ લોકો માટે, પરંતુ લોકોના મૃત્યુ થાય છે દુઃખદ બાબત છે. લોકોએ સુધરવું જોઈએ. એ પછી કંપની હોય, અધિકારી હોય, સરકારી તંત્ર હોય, બધાએ સુધરવાની જરૂર છે એટલું ચોક્કસ છે. તો આ લોકોનો જીવ ના જાય. તમે વિચાર કરો કે સામાન્ય માણસોનો જીવ જાય, એમનું મોભી કોણ હવે? એમના પરિવારનું શું? આ 50 લાખ રૂપિયા, 60 લાખ રૂપિયાથી કે આખું જીવન નહીં જતું રહે. એમનો માણસ જીવતો હતો તો એમના જે પરિવારના જે મોભી છે એમને 45,000 રૂપિયા પગાર હતો. હજુ તો એમની ઉંમર કેટલી હતી?
35.
35 વર્ષ ઉંમર હતી. તો હજુ 20 વર્ષની નોકરી બાકી, કેટલા બધા રૂપિયાના માલિક હતા, પોતે જીવન એમનું હતું. તો આ 50-60 લાખ રૂપિયા કશું થવાનું નથી, પરંતુ ઠીક છે, એમના પરિવારને થોડો સહારો મળશે. બાકી ખરેખર જીવન મહત્વનું હોય છે, રૂપિયા મહત્વનું નહીં હોતું.
ચોક્કસથી જે પ્રકારે પાદરામાં પણ અત્યારે એક જે ટ્રેન્ડ ચાલી રહ્યો છે, મરો અને મંજૂર, એટલે પહેલા લોકોએ મરી જવાનું ને ત્યારબાદ મંજૂર કરવાનું. આપણે દહેજ કોણ છે બોલાવી લો ને, આપણે બોલો ને, કાં તો થઈ જતા રહીએ, આપણે થઈ જતા રહીએ.
જાઓ, તમે જાઓ ને.
બોલાવો એમને. કંપનીના જે મેનેજર છે, એચઆર છે, એ અહીંયા આગળ આવ્યા છે, પરંતુ સ્વાભાવિકપણે જેની ભૂલ હોય એ સ્વીકારવામાં તેમને તકલીફ પડે, તેઓ બોલવા માટે તૈયાર નથી. પરંતુ લખન દરબારના આવતાની સાથે, જાહેરાત કરતાની સાથે જ અહીંયા આગળ જે વળતર આપવાની વાત હતી તે કંપનીએ સ્વીકારી છે. પરિવારજનોને કોઈ પ્રકારનું યોગ્ય વળતર અહીંયા આગળ આપવામાં આવ્યું છે. અને ચોક્કસથી આપણી સાથે અબ્દુલભાઈ, એક હવે સરકારના પ્રતિનિધિઓ અને આ કંપનીઓવાળા પણ હવે ઇન્વોલ્વ થઈ ગયા. મરો મંજૂર કરો. ગંભીરા બ્રિજ તૂટ્યો, 21 લોકો મર્યા, પછી પુલ મંજૂર થયો. પાદરા શહેરની અંદર એક દીકરો કરંટ લાગ્યો, ફિલ્મી સીન થયો કે વીજળીનો વાયર નીચે પડે, નીચે ગટરનું પાણી ભરેલું હોય અને પાણીથી દીકરો ટ્યુશનથી ઘરે જાય. વોર્ડ નંબર 3ના કેટલાય ચોર નેતાઓ હતા, ચારે ચાર, કે જેમના પાપે ક્યાંક ને ક્યાંક એક દીકરો 11 વર્ષનો મરી ગયો. અને ત્યારબાદ હવે એ મંજૂર મંજૂરની રમત, એટલે મરો મંજૂર કરો, આ સિસ્ટમ કેવી? અહીંયા આગળ પણ એ જ થયું. પહેલા બે લોકોને મારી નાખે, અને મારી નાખે કહીશ કારણ કે જો સેફ્ટી વાલ્વ ખુલ્યો હોત તો આ લોકો મર્યા ના હોત. એટલે મારે અને હવે આ રકમ મંજૂર કરી, શું ફાયદો આનાથી?
આપે ખૂબ જ સચોટ વાત કરી કે મરો અને મંજૂર કરો. પાદરામાં જે રીતે આપે ગંભીરા બ્રિજનું જોયું, જે એક નાનો દીકરો એ કરંટ લાગવાથી મરી ગયો અને ગટરના પાણી, ગટરના ઢાંકણા ખુલ્લા હતા, એના કારણે એનું મૃત્યુ થયું. અને ત્યાર પછી આ લોકો એક કોમ્પન્સેશન મંજૂર કરતા હોય છે, પુલ મંજૂર કરતા હોય છે, પણ પેલું ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળું મારવાવાળી પરિસ્થિતિ હોય છે. સેમ પરિસ્થિતિ દહેજમાં શિવા ફાર્માસ્યુટિકલ કંપનીમાં બની છે. એની અંદર સલામતીના અભાવના કારણે જે રિએક્ટર હતો એની અંદરનો કોલમ ફાટ્યો છે. જો ત્યાં આગળ સેફ્ટી વાલ હોત કે જે એને મેન્ટેન કરતો હોય પ્રેશરને, તો એ સેફ્ટી વાલ હોત તો સેફ્ટી વાલ પફ થતાં આ પ્રેશર મેન્ટેન થઈ જાત અને બ્લાસ્ટ થવાની શક્યતા નહીવત થઈ જાત, પરંતુ એ સેફ્ટીના અભાવે થયું છે. આમાં ચોક્કસથી કંપની સત્તાધીશો જે રૂપિયા રડી લેવાના, એમના નફો કમાઈ લેવાની જે પ્રવૃત્તિ હોય છે એમાં રાચ્યા પચ્યા હોય છે, અને જે સરકારી અધિકારીઓ કે જેમણે આનું વખતો વખત ઇન્સ્પેક્શન કરવાનું હોય છે એ ના કરતાં આ મોટો બ્લાસ્ટ થયો છે અને જેમાં બે નવયુવાનોએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો છે. ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે 60 લાખ જેવી રકમ એમના પરિવારના ભવિષ્ય માટે પૂરતી તો નથી, પણ હાલ એમના પરિવાર લોકોને એટલી સાંત્વના છે કે ભવિષ્યમાં એ થશે. પરંતુ જીવ તો જીવ હોય છે, કેમ કે જીવ અમૂલ્ય છે, એની કોઈ કિંમત ના આંકી શકાય. એટલે આ જે મરો અને મંજૂર કરો વાળી જે નીતિ આ ચાલુ કરી છે, જે આપણે પાદરાથી જોતા આવ્યા છે, એ સતત ચાલુ રહી છે. હજુ કોઈની આંખો ઉઘડતી નથી. તો હું અમારા સાથી મિત્ર જે અમારા છે, તમારા પત્રકાર મિત્રો, અને એ લોકો દ્વારા હું જાહેર જનતાને પણ આ કહેવા માંગુ છું કે આ મરો અને મંજૂર કરો વાળી નીતિનો વિરોધ કરો, જેથી કરી અને પ્રજાનું ભલું થાય.
એક કંપની એચઆર પણ છે, તેઓ સાથે પણ વાત કરી લેશું. સાહેબ, શું નામ છે આપનું? કેટલા મંજૂર કર્યા છે પૈસા?
અમે કંપની તરફથી 45 લાખ રૂપિયા એક્સ ગ્રેશિયા અમાઉન્ટ નક્કી કરી છે, પ્લસ કમ્પન્સેશન છે અલગથી.
કેટલું?
કમ્પન્સેશન જે ક્લેમ પ્રમાણે આવશે એની ફિગર 14 લાખ પ્લસ થશે, બરાબર છે?
ઉંમર પ્રમાણે.
હા, એની ઉંમર પ્રમાણે જે બી થશે એ 14 લાખ પ્લસ થશે. 45 લાખ રૂપિયા એક્સગ્રેશિયા કરી છે, પ્લસ છોકરાઓનો મેડિકલ ખર્ચો અને છોકરા અને વાઈફનો મેડિકલ ખર્ચો અમે 5 લાખ સુધીનું કવરેજ છે અને છોકરાઓનું એજ્યુકેશન અમે.
આ બનાવ કઈ રીતે બન્યો?
એ તો જે બન્યો છે, હવે હું ટેકનિકલ પર્સન નથી, પણ જે બન્યો છે પ્લાન્ટમાં એમાં રીતે.
એટલે જનરલ તો આપને ખબર હશે ને કેમ બન્યું, શું બન્યું છે? કોઈ બ્લાસ્ટ થયો તો ગેસ બ્લાસ્ટ થયો તો ગેસ ગળતર થયું છે?
ના, એ હજુ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. ના, એ જે ગ્લાસ લાઇન તૂટ્યું હતું અને એમાંથી કેમિકલ સ્પિલ થયું એવું થયું હતું.
કેટલા લોકો મર્યા છે અને કેટલા લોકો એમને વાગ્યું છે કે ઇન્જર્ડ થયા?
એમાંથી બે જણની ડેથ થઈ છે અને એકને આપણે સારવાર હેઠળ છે. અને
આપની કંપનીમાં જ કામ કરતા કામદારના એવો આક્ષેપ છે કે ત્યાં સેફ્ટી વાલ્વ સમયસર ન ખુલ્યો, તેના કારણે બ્લાસ્ટ થયો. જો ખુલી ગયો હોત તો?
ટેકનિકલ નથી એટલે હું નહીં કહી શકું, કેમ કે હું આ બધી ઘટના પછી હું આ બધી જગ્યાએ રખડું છું, એટલે હું હજુ કંપનીમાં ગયો નથી, મારે આ લોકો જોડે જ છે.
કાલથી બધા જોડે જ છે, પરિવાર સાથે છે.
આપનું શું માનવું છો? પરિવાર સાથે આપ કઈ રીતે છો?
અમે સપોર્ટ કર્યો છે, અમે સપોર્ટ કર્યો છે અને અમે બધી જ રીતે એમની જોડે સહભાગી રહીશું.
ના, થઈ ગયા.
આપણી સાથે શિવા ફાર્મા કંપનીના એચઆર મેનેજર અથવા તો તેના જવાબદાર પ્રતિનિધિ હતા. અત્યારે આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ એમ કે લખન દરબાર સહિત કંપનીના જવાબદાર પ્રતિનિધિઓ છે ને જે તે ગામના પરિવારજનો પણ છે ને, જેમના કારણે કહી શકાય કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું, બે લોકોના મૃત્યુ થયા અને એક વ્યક્તિ જે ઇન્જર્ડ છે. અને ચોક્કસથી આવી ઘટનાઓ વારંવાર થતી હોય છે, પરંતુ જે ટ્રેન્ડ શરૂ થયો છે મરો મંજૂર કરો, એ મરો મંજૂર કરોનો ટ્રેન્ડ હવે બંધ થવો જોઈએ. મરો મંજૂર નહીં કરો, પરંતુ કોઈ મરે નહીં અને મંજૂર નહીં બની જવું જોઈએ, કારણ કે જે ઘટનાઓ બની રહી છે દુઃખદ છે. 28 વર્ષ, 22 વર્ષ, 25 વર્ષના યુવાનો આ પ્રકારે કેમિકલમાં હોમાય છે, એ ખરેખર ચલવી ન લેવા. લખન દરબાર આવતાની સાથે જ 60 લાખ રૂપિયા વળતરની જાહેરાત, ત્યારે આ એક ખૂબ જ મોટી વાત છે કે જે નેતાઓ, જે ધારાસભ્યો જે બણગા ફૂંકતા હોય છે સરકારના રૂપિયે, અને કોઈ પણ જગ્યાએ જ્યારે જનતા હિતમાં બોલવાનું થતું હોય ત્યારે કોઈ પણ જગ્યાએ એ લોકો નથી દેખાતા, માત્ર ને માત્ર રિબીનો કાપવામાં જ એક્સપર્ટ હોય છે. ત્યારે લખન દરબાર જેવા યુવાનો જે છે, લખન દરબાર જેવા ક્રાંતિકારીઓ જે છે કે જે જગ્યાએ પ્રજાને સાચી જરૂરિયાત છે ત્યાં બંદૂક લઈને ઊભા રહે છે. કોઈકને ગોળી મારવાની બંદૂક નથી હોતી, પરંતુ એ બંદૂકની ગોળી જાતે જ વાગે એવી પરિસ્થિતિઓ અહીંયા આગળ નિર્માણ થતી હોય છે. પરંતુ એક વાત છે કે હવે આ મરો મંજૂર કરોની નીતિ બંધ કરવી પડશે. દહેજના શિવા ફાર્મા કંપનીમાં થયેલા બે લોકોના મોત બાબતે 60 લાખ રૂપિયા ટોટલ મંજૂર કરવામાં આવે છે.